નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 11 ફેબ્રુઆરી 2024 અને વાર રવિવારની જીરુની અપડેટ્સ અને જીરુના ભાવ. એ પહેલાં મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલને પ્રેસ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હવે સમય ન લેતા હાલ શું ચાલી રહ્યા છે જીરુના ભાવ તે આપણે જોઈ લઈએ. રાજકોટ 5400થી 7100, ગોંડલ 5000થી 6321, જેતપુર 4000થી 6200, બોટાદ 3850થી 6675, વાંકાનેર 5000થી 6375, અમરેલી 5825થી 5826 રૂપિયા. જસદણ 4700થી 6600, કાલાવડ 4780થી 6640, જામજોધપુર 5000થી 6521, જામનગર 4050થી 6670, મહુવા 6140થી 6141, જુનાગઢ 4900થી 5400, મોરબી 4500થી 6450, જામખંભાળિયા 5050થી 6900, દશલપાટડી 5500થી 6051, ઊંઝા 5000થી 7250 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના જીરુના ભાવ. જીરુના ભાવમાં વાત કરીએ તો સ્થિરતાનો માહોલ જોવા મળ્યો છે. અને મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય જવાન, જય કિસાન.